ફાઇનલી આપણે અંદર જાવી છે ને એક્સાઇટમેન્ટ એટલી છે ને કે વાત જવા દો. જરા બેન ને દીધું. ચલો. કેવું લાગ્યું સરપ્રાઈઝ?
બહુ મસ્ત.
મિત્રો, ગુડ મોર્નિંગ, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફરીથી આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છે અને આજના ઉતાવળો વ્લોગ કહી શકો તમે, કેમ કે જો બધા અત્યારે ઉતાવળ કરે છે. અત્યારે આપણે જવાનું છે રાજકોટ અને છે ને અહીંયા 10:15ની બસ છે અને છે ને અત્યારે 10 વાગી ગયા છે ને બહાર રિક્ષા આવી ગઈ. ચાલો જ આવી હવે, કેમ કે છે ને બેનને સરપ્રાઈઝ દેવા જવાનું છે. અને આ જો મારા મમ્મી અત્યારે જો, અને મારી બેનને છે ને એ સરપ્રાઈઝ દેવાનું, એને નથી ખબર અમે રાજકોટ જાવી છે. જો હાલો તો હવે જાવી બધા. હાલો હાલો તો બધા બે ગયા છે જો રિક્ષામાં. હાલો તો હવે જાવી આપણે. ફાઇનલી બી ગયા જો નિધિ બેન, જીજુ અને હું. હાલો તો હવે જાવી. બસ હાલતી થઈ ગઈ જરૂર. અત્યારે જો હું તો કંટાળ્યો, કેમ કે અત્યારે સિહોર વટી ગયા છીએ. અત્યારે 144 કિલોમીટર જેવું છે હજી રાજકોટ. અને જો બેન ને હજી બેઠા છે જીજુની, અને આવી રીતના બસ ધીરે ધીરે હાયલા કરે. એસટી અમારી સલામતી, સવારી તમારી. વાહ વાહ. હાલો તો ના ડાયરેક્ટ હવે જાવું અને આજી ડેમ પહેલા વખતે આજી ડેમ જવું ને જ્યાં હોલ્ટ રાખશે એના તમને દેખાડશું. તો ફાઇનલી જો અત્યારે નાસ્તો લઈ લીધો, પેપ્સી પછી સેવ મમરા આવી રીતના લઈ લીધું છે નાસ્તો. અને હવાના કાંઈ ખાઈને તો નતા નીકળ્યા, અત્યારે જમી છે કાંઈ નાસ્તો કરી લઈ. હે નાસ્તો કરીએ હાલો. અને જો અત્યારે 27 કિલોમીટર જ છે આખું છે. અને અહીંયા હમણાં રાજકોટ આવી જાય, અહીંયા રાજકોટ આવી જાય છે. જો પછી જો રાજકોટ જવાનો છે. જો જીજો અને બધા કાનના વાટે છે અને વાગ્યા છે અત્યારે જો 2:22 થઈ છે. અને અમે નીકળ્યા હતા ને ખબર છે 10:15ના નીકળ્યા છે. બહુ મોડું બગાડ્યું એવું લાગ્યું અમને. હાલો તો હવે જાવીએ આપણે, પછી તમને ના જઈને મળવી. તો મિત્રો આ જો ફાઇનલી આજી ડેમ આવી ગયો છે. તો આ આજી ડેમ છે. ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છીએ અને રાજકોટની અંદર આવી ગયા છીએ. અને 2 થી 3 કિલોમીટર છે, 2 થી 3 કિલોમીટર છે ને. હાલો તો હવે જાય પેલું આ પેલું જ તે ઓલી પોલીસ ચોકી આવે ને એના પહોંચ્યા છે. તો આવી રીતના છે. અને પેલું ઓલું આવું નાળું આવે છે માથેથી બ્રિજ જેવું. હાલો તો હવે જાવીએ આપણે ત્યારે બસ સ્ટેન્ડ જ મળી ઉતરવી પછી. હાલો પછી તમને મળવી. એટલે આપણે અત્યારે બસ સ્ટેન્ડે પહોંચી ગયા. તો બસની એન્ટ્રી છે અહીંથી, અહીંથી અંદર છે બસની એન્ટ્રી. અને જો હવે સામાન ઉતારીને ડાયરેક્ટ હેઠે જ મળશું. હાલો તો ખબર છે સામાન કેટલો છે આપણે. હાલો તો હવે જાવીએ આપણે અંદર. એટલે આપણે જો સામાન જો તમે આયા આ વાહે પડ્યો, આ પછી આયા. અત્યારે જો બધા રિક્ષામાં બેસી ગયા છીએ અને આપણે જવાનું છે પોલીસ કરતા રેસકોર્સ હેડક્વાર્ટરની આવી. હાલો તો આપણે જાવીને જીજુ. તો જો ફાઇનલી આપણે રાજકોટ પહોંચી ગયા. રાજકોટ જો કેવું મસ્ત લાગે છે. તો ઓહો, હવે રાજકોટની મોજ બાકી જોઈ લો. આ જો આ ઓલું બસ સ્ટેન્ડ હતું, આ ઓલું મોટું. હાલો તો આવી રહ્યા છે ને, આ મેદાન આવી ગયું છે, જોઈ લો, આ મેદાન આવી ગયું છે. અને આગળ ઓલું આમ વળીને આમ સીધું જાવી ને અંદર એટલે રેસકોર્સ આવી જાય. તો અંદર જાવી છે અહીંથી, જો હવે જાવી તો અંદર. આ ઓલું રેસ હેડક્વાર્ટર છે. આ એ બધે આવેલા. ક્યાં જીજુ?
ક્યાં તમે નાખી?
એ જીજુ, હવે હું યાદ આવે? હું યાદ આવે?
બધું ઘણું યાદ આવે છે અહીંયા તો હવે.
ફાઇનલી આપણે અંદર જાય છે ને એક્સાઇટમેન્ટ એટલી છે ને કે વાત જવા દો. જરા બેન ને દીધું અંદર જાય છે. અને ત્રીજા માળે છે ને 122, ત્રીજા માળે જવાનું સામે. હાલો તો જાય, ફૂલ મોજ આવશે. હાલો, અમારી વેદુને રમાડવાની છે, ફૂલ ખુશી. હાલો ચલો ચલો ચલો. તો મિત્રો, હવે છેલ્લો માળ છે, છેલ્લો. હવે ચાલી જો મારી વેદાંશીના કપડાની હુકાઈ છે. ચાલી.
કઈ ગયા? હજી તો કઈ ગયા? તમે મને આવો આવો.
આવો આવો. ક્યાં હતા? તારો એક ફોન આવ્યો તો. આવો તો કેવું લાગ્યું સરપ્રાઈઝ?
આવો આવો. બહુ મસ્ત હોય.
એ
કોઈ કે મહેમાન આવે છે ઈ કે ઓલા તુષારભાઈ ને ક્યાં તુષારભાઈ?
હું જીજો સારું ને?
અમે બધા તુષારભાઈ હતા. એ કે એના બે ભાઈબંધ આવે છે ને કે આવજો તો ક્યારે આવજો, એનો ફોન તો કરો.
ફોન તો કર્યો તો, કર્યો નતો તુષારભાઈ? કર્યો તો, કર્યો તો તે. જો બેન પાણી.
તમારા ઘરે જ હશે. હતા ને જો કીધું નહીં મને.
અમે ચાર જણા હતા. તો તારે બેન પાણી લઈને આવી ગયા છે. તમને કેવું લાગ્યું તારે? આમ અંદરથી કેવું લાગે છે?
મજા આવી ગઈ કે ઓ હે અત્યારે ચોકિંગ થઈ ગઈ.
આને કાલનો વેમ હશે, કેમ કે એનો બર્થડે કાલે છે ને, તેને કાલનો વેમ હશે.
મને તેમ જ નહોતો કે તમે આવશો એમ. કાલનો એમ ન.
જો ને, મેં રાતના જીજુને ફોન કર્યો હતો, એટલે જ કર્યો હતો.
હા.
તો મેં વાત બદલાઈ નાખી.
મને એમ વેદાંશી ખબર પૂછવા ફોન કર્યો છે.
મેં તો જીજુને કઈ દે ફોન કરું. તો મિત્રો, ફાઇનલી આપણો બટુડો એટલે વેદાંશી દીકરો હૂતો છે. કેમ કે મારે આને જ મળું છું અને આની જ બહુ યાદ આવી છે.
આજકાલ બાનું હતું, આને મળું હતું.
હા, હું વચ્ચે જ રોવા માંડ્યો હતો.
એને મજા પડી. હે.
સ્ટોરી નહોતી મેં કી, એટલે તો મેં કીધી યાદ આવતી હતી.
હા.
મારા દીકરાની જત કેવું હું જો તો કે મામા આયા, મામા આયા, એને કે જાગો. આપણે જમીન કરીને નવરા થઈ ગયા છે અને એક વસ્તુ દેખાડો તમને, જો દેખાડી દો. લ્યો વેદાંશી, જો અત્યારે શું કરે છે? જો અત્યારે હાલ તો, હાલ તો દેખાડતો, હાલીને દેખાડતો. હાલ જા જા, હાલીને દેખાડ, દેખાડતો વેદી, હાલીને દેખાડ, જા આમ હાલીને દેખાડ. હા, હજી દેખાડ, આમ આગી જા, આગી બસ. આમ હાલ તો ખરી, બસ હાલ જા, પપ્પા બોલાવે, જા જા. હા, જો કેવી હાલીને જાય અને મોજ પડે. જો ઓલું દબો, આમ દબી. ફાઇનલી છે ને નીચે ગિફ્ટ દે છે. જો
આ કોણ?
વેદાંશી જો,
ખોલો લ્યો.
ઓ લે, ઓ જો જો
જો લે, વેદાંશી કપડાં આવ્યા.
લેધર કપડા આવ્યા.
જો, આવી જો.
એ પહેલા જોઈ.
Thank you કહીજો, thank you.
આમ કહી દે, Okay કહી દે, ઓકે ઓકે કહી દે,
Thank you.
Thank you.
Okay okay.
હવે કોનું?
હવે જો આ બીજું ગિફ્ટ ખોલશે.
એ જીજુ તમારું નથી.
જો આ અગાઉથી ગિફ્ટ કહી દે છે કોનું છે નહીં.
હવે ખોલ નાખો.
હવે ખોલ નાખો બે છે ને ઓલે નો. હાલો વેદાંશી,
હાલે હાલે.
લે હાલે, આ તાન તાન લે. હા, એલા જે દાંત કાઢે.
ઓ,
ઓ
thank you.
આ તો ગિફ્ટ બધા નાના નાના કહેવાય.
લ્યો, આલ્યો તમે.
હવે આ જીજુ ગિફ્ટ ખોલવા જાય છે.
ઓ,
ઓ
આખો.
જો, આ જો,
જો વેદાંશી કપડા લાવ્યા. Thank you.
આ જો
ઓ એ ઓ, એટલા બધા ગિફ્ટ લાવ્યા તમે બધા.
વેદાંશી ખોલશે.
વેદાંશી ખોલશે, વેદાંશી.
બોક્સ લાગે.
એ આમનો ખોલ નાખો ને.
આને મેં કંઈક જોયેલું છે.
હે, આ તો રમકડું લેવાનું.
હવે જો વેદાંશી અંદર મોકલાઈ છે, તે જોવે કેમ
એને મજા આવી ગઈ એને.
જોતા.
એને મજા આવી ગઈ.
એક ધારું જોઈ રહી છે.
એને પણ બહુ મજા આવી ગઈ જો.
ઓ લે.
અહીંયા અહીંયા વેદાંશ લે.
એટલે કોતરો.
એમાં કઈ ચાર્જિંગ હશે કે?
હા, શરૂ કરો આ છે.
સોંગ ઉપર હતું. લે, આ તો બોલે છે.
જોજે.
તું બોલ તો.
હા, બોલાય. પેલા સોંગ તો કર.
જોજે, જઈએ જો. એ વેદાંશી શું કરે? આજે જો તને મળવા આવી ગયા અમે બધા.
બીજું સોંગ તો સોંગ.
એને જો બીજું બટન દબા.
લે હા, હેપી બર્થડે અમે અગાઉ કરી
હે
હજી એક વાર દબો એટલે બીજું બદલે.
નાખે. હા.
લે, પકડ પકડ.
હા.
એ બોલવાનું છે.
અલગ અલગ ગીત વાગે બધે.
હા,
હું હે
વેદાંશી મસ્ત ગિફ્ટ છે જો. એટલે આગળ
બધા બધા જો જો કેવું ડિસ્કો કરે એ.
વેદાંશી બીતી ના કહું બી. એને મજા આવી ગઈ જો.
હાલો, હેઠેથી બંધ કરી નાખો. અને જો
આ બે હું એક તું આપી દે.
હું આપ દઉં, આ તો વિડીયો ઉતારો. હાલ્યો તો મિત્રો, ફાઇનલી આપણે જો આ ગિફ્ટ દેવી. હાલ્યો, Welcome welcome.
Thank you. તમારા જીજુ ને ખોલો, બે ખોલો.
બે ખોલો, બે બે ખોલો. ઓહ,
વેદાંશી ને થોડું ખોલો આમ તો.
શું હશે આમાં?
જીજુ. ખબર છે એમાં શું છે? હે,
ચીજુ કે કાકા કે એન્ટી કશે.
એમ થોડી ખબર પડે મને.
તમને બધી ખબર જ હશે હવે.
લે, મને થોડી ખબર.
હવે એમ થોડું ખબર હોય.
ઓલી જો મોટા.
હા, જો.
કુછ તો હી.
કાતર લેતા હો બેન, જાઓ.
અત્યારે લાવી પછી.
હા, સેલો ટેપ છે આમાં. હા, એ ઊંધું ઊંધું હાલે, પેલા તમને દેખાડવાની હોય.
ઉભા.
એ હજી તમને નહીં ખબર પડે કે શું છે.
શું છે આ?
હાલો, ખોલ નાખો પન્ની.
અંદર પણ ઓલું શું? ઓ,
જો
મસ્ત છે હું આમ તો જો વેદા છે આમ તો.
જોઈ જોવે છે. તો તમને કેવું લાગ્યું અમારું સરપ્રાઈઝ?
આ તો ઓછું પડે.
Thank you ભાઈ, બધાને thank you.
આ તો તોય ઓછું પડે, પણ મસ્ત મોટું સરપ્રાઈઝ છે.
આ મોટું સરપ્રાઈઝ છે આ જો.
કોણ છે?
જો તો
જો લી, આ કોણ છે?
લે,
વેદાંશી છે જો.
વેદાંશી.
અન ભાઈ જો લે.
ફાઇનલી બધાએ અનબોક્સિંગ કરી નાખ્યું છે ને ફૂલ મોજ આવી. કે મોજ આવી ને?
મોજ હે, અખંડ મોજ.
અખંડ મોજ. જો આને મોજ આવી. હાલો તો બે ઘંટે બ્લોગમાં રહેજો. ફાઇનલી જો અત્યારે રાત પડી ગઈ, અમને નથી ખબર રહી. અને ચાર્જિંગમાં ફોન મૂકી દીધો ને અત્યારે 10 વાગ્યા છે. જો 10 વાગ્યા ને જમવા બેઠવાનું છે. જો જમવામાં છે ને આજે ઢોસા છે. જો કેવી રીતના આ બહારથી નથી લાવ્યા, હોમમેડ જ છે. એટલે ઢોસા જો અમારી વેદાંશી શું કરે આકલી જો અત્યારે એ દાંત કાઢે છે. અને બેન ને જીજુ, જીજુ હમણાં નોકરીથી આવ્યા છે, અત્યારે ફ્રેશ થવા ગયા છે. જીજુ છે ને આપણે સામે પ્રોગ્રામ હતો ને રેસકોર્સમાં, નાઈટે ગયા હતા બંદોબસ્તમાં. ચાલો તો અત્યારે હવે જમી લેવી. ફાઇનલી છે ને જો અત્યારે ઢોસા ખાવા બેસી ગયા છે ને વિવેક જીજુ અને ઉમેશ જીજુ. જો અત્યારે મેચ જોતા જોતા ભારતના પાકિસ્તાનની મેચ જોતા જોતા. તમને શું લાગશે કોણ જીતશે?
ભારત જ હોય ને, થોડું પૂછવાનું.
ભારત. ભારત તો એમાં કંઈ ઘટે જ નહીં હોય, 100% જોઈ લો. નીચે દીદી અને વેદાંશી ના બેઠા લે કે દાંત કાઢે. હાલો તો હવે આપણે મિત્રો ફાઇનલી આપણે જમીન કરીને પછી બહાર વહી ગયા હતા અને આઈસ્ક્રીમ લઈ લીધો છે અને ચીઝું છે. અને બેનના 12 વાગી ગયા છે અને બેનનો બર્થડે ઉજવવા હવે આઈસ્ક્રીમથી કાલે રિયલ કરશું, અત્યારે આઈસ્ક્રીમથી રોડી નાખી. Happy birthday.
A thank you. હારું હાલો રાખો લે. પછી કહીશ. હા, એ ફોન નતો આવતો, એ ઓલું કરે છે.
હાલો ઉજવી નાખો બર્થડે.
કરે છે.
Thank you.
તો બતાર મેં
Thank you, thank you. Happy birthday જીજુ.
Thank you.
એ તારો બર્થડે એટલે અમારો. Happy birthday to you.
Thank you.
Happy birthday to you.
આમાં કટિંગ જ કરી નાખું લે, તને ખવડાવવું પડશે એટલે.
Happy birthday to you Vivek જીજુ.
આ મારે નથી ખાવું.
હેપી બર્થડે ઉમેશ જીજુ.
લાવો લાવો.
ઠંડુ હમણાંથી નથી ખાતા અમે હો, મહિનાથી થઈ ગયું, ઠંડુ નથી ખાતા બહારનું.
ખાઈ લઈ આજે ઠંડુ. એ તારો બર્થડે છે ને એટલે.
તું તારી.
હાલ્યો હાલ્યો. હું.